નમસ્કાર મિત્રો, દરબાર ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ સૌ જાણો છો કે અત્યારે રાજપૂત સમાજના તેજસ્વી તારલાઓના ઇન્ટરવ્યૂ ચાલી રહ્યા છે. તો અત્યારે હું કામરેજ તાલુકાના Khanpur ગામમાં આવેલો છું અને મારી બાજુમાં જે દીકરી બેઠી છે એનું નામ છે Prachi Kumari Jayeshsinh Chauhan. આ એમના પપ્પા છે જયેશસિંહ ચૌહાણ. અને પ્રાચીના 12 કોમર્સની અંદર 99.34% પીઆર આવેલો છે અને A1 grade મેળવેલો છે અને 700માંથી 642 ગુણ આવેલા છે. તો પ્રાચી, ખૂબ ખૂબ અભિનંદન, Congratulation અને ખૂબ સારા પર્સન્ટેજ છે.
Thank you sir.
અચ્છા, હવે કઈ સ્કૂલમાં ભણે છે અત્યારે?
અમારા શ્રી વશિષ્ઠ વિદ્યાલય વાવ.
વશિષ્ઠ વિદ્યાલય વાવ. અચ્છા, અને આ તારા જે પર્સન્ટેજ છે તે અપેક્ષા પ્રમાણે બરાબર છે કે ઓછા છે?
બરાબર છે.
બરાબર છે, ઓકે. હવે શું આગળ કઈ લાઈનમાં જવાની ઈચ્છા છે?
બીબીએ.
બીબીએ? બીબીએ, હે, એકાઉન્ટિંગમાં, બરાબર.
અકાઉન્ટિંગ. અકાઉન્ટિંગ.
અહીંયા એડમિશન લઈ લીધું કોલેજમાં?
હા, એડમિશન લેવું.
કઈ કોલેજમાં લીધું?
ઉમરાખ.
ઉમરાખ, ઓકે. હવે જયેશભાઈ, તમને એક સવાલ પૂછું. તમારી દીકરીને ખૂબ સારા પર્સન્ટેજ છે, બરાબર છે?
હા.
તો ભણવામાં પહેલેથી હોશિયાર છે, બરાબર ને?
હા, પહેલેથી હોશિયાર. હા.
અને બહુ સારા પર્સન્ટેજ છે.
હા.
અને બીબીએ પછી એમબીએ કરવાના આગળ, બરાબર ને?
હા, બીબીએ પછી એમબીએ. હા.
એમબીએ પણ બહુ સારું, મતલબ માર્કેટિંગ માટે પણ બહુ સારું છે લાઈનમાં, બિઝનેસ એડમિનિસ્ટ્રેશનના, બરાબર.
હા, સારું. હા.
અચ્છા બાપુ, તમારો અભ્યાસ કેટલો?
મારો 12.
12.
હા.
અચ્છા, ઓકે. તમારી એક જ દીકરીને?
બે દીકરી.
બે દીકરી. બીજી શું કરે છે?
હા, મોટી દીકરી કોમ્પ્યુટર સાયન્સમાં.
એટલે ભણે છે અત્યારે?
ઇન્ટર્નશીપ ચાલે છે.
ઇન્ટર્નશીપ ચાલે.
ઇન્ટર્નશીપ ચાલે છે, બરાબર છે, ઓકે. હવે પ્રાચી, તમારા સ્કૂલનો ટાઈમિંગ શું હતો?
સવારે 7:30થી બપોરે 1:45.
પછી ટ્યુશન?
નહીં, ટ્યુશન.
ટ્યુશન નથી.
વગર ટ્યુશને લાવ્યા?
હા, વગર ટ્યુશન.
ચાલો, બહુ સરસ. અચ્છા, આમાં કયા સબ્જેક્ટમાં સૌથી વધારે છે?
સ્ટેટિસ્ટિક.
કેટલા છે એમાં?
99.
99 100માંથી.
હા.
અને સૌથી ઓછા કેટલા?
ઇંગ્લિશમાં 81.
81. કેમ ઓછા પડ્યા એમાં? સબ્જેક્ટ છે અઘરો લાગે છે?
ઇંગ્લિશમાં લેંગ્વેજમાં એટલે.
એટલે પેપર અઘરું હતું
નહીં, અઘરું તો નહીં, આપણે લેંગ્વેજમાં પહેલેથી જ થોડાક એમ ઓછા આવે, ઇંગ્લિશ, ગુજરાતી.
એવું છે? ગુજરાતીમાં કેટલા છે?
84.
84, બરાબર છે. અચ્છા, હવે બધા છોકરાઓ બહાર અત્યારે જાય છે વિદેશમાં, તને બહાર જવાની ઈચ્છા ખરી?
ઈચ્છા તો નથી, પણ હવે બેન્કિંગ હોય તો આપણે અહીંયા બી તો સ્કોપ છે જ બેન્કિંગમાં.
હા હા હા.
લગભગ જો મારે હોટેલ મેનેજમેન્ટ કરવું હોય તો પછી કંઈ વિચારી શકાય બહાર જવાનું.
હમ, બરાબર બરાબર છે. અત્યારે જીએસટી આવ્યું ત્યાર પછી થોડી કોમર્સની ડિમાન્ડ વધી ગઈ, બરાબર ને?
હા, ફ્યુચરમાં બી અકાઉન્ટિંગ બહુ માર્કેટમાં આવવાનું છે એટલે.
હા, એ તો છે, ડિમાન્ડ તો છે જ અત્યારે પણ, બરાબર. અચ્છા, માર્કેટિંગ, અરે એમબીએમાં પણ ઘણા બધા, કોઈ ફાઇનાન્સમાં કરે, કોઈ માર્કેટિંગમાં કરે, તો તારે શામાં જવાની ઈચ્છા છે?
હા, ફાઇનાન્સ. મારે ફાઇનાન્સમાં જવાનું.
ફાઇનાન્સમાં જવું છે, ઓકે.
ફાઇનાન્સ.
અચ્છા, હવે તારા સૌથી બેસ્ટ ક્લાસ ટીચર, મતલબ ટીચર કોણ?
સૌથી અનિલ સર.
અનિલ સર. કયો સબ્જેક્ટ ભણાવે?
સ્ટેટિસ્ટિક.
સ્ટેટિસ્ટિક્સ. અને તારા ફ્રેન્ડ સર્કલમાં બેસ્ટ ફ્રેન્ડ કોણ?
ઈશિતા, પછી આસ્થા.
અચ્છા, અહીંના ગામના જ છે?
નહીં, બીજા ગામના છે.
બીજા ગામના છે. કેટલા પર્સન્ટેજ છે એમના?
એ આસ્થા છે તેમના 94 અને ઈશિતા 93.
બરાબર છે. અચ્છા, આ સવાલ મેં એટલા માટે પૂછ્યો કે તારા એટલે કોઈ પણ સ્ટુડન્ટ સારા ભણતું હોય તો પોતાનું ફ્રેન્ડ સર્કલ પણ બહુ સારું હોવું જોઈએ, બરાબર ને?
હા,
તો આપણે પણ ગ્રો કરી શકીએ.
અમારા ફ્રેન્ડ ગ્રુપમાં બધા ટોપર જ હતા.
ટોપર જ હતા.
હા.
અચ્છા, બીજી હોબી શું તારે ભણવા સિવાય?
ક્રિકેટ ને મતલબ કંઈ નવું નવું બધું જાણવાની હોબી.
અચ્છા, સ્કૂલની અંદર જે કોમ્પિટિશનો બધી થાય એમાં કોઈ ભાગ લીધો છે તે?
હા, મોસ્ટ ઓફ બધી કોમ્પિટિશનમાં ભાગ લેતા.
એવું ને?
હા, એક્ટિવિટી હોય, સ્કેટિંગ છે, પછી કરાતે, યોગા, એ બધામાં પણ.
બરાબર છે. હમ. તો કોઈ મતલબ એવોર્ડ, ઇનામ, કંઈક સન્માનપત્ર મળ્યું છે સ્કૂલમાંથી?
હા, એમાં મેડલ ને એવું બધું મળેલ.
મળ્યું છે?
હા.
કઈ કઈ કોમ્પિટિશનમાં?
હા, એમ બહુ યાદ નથી, પણ બહુ બધી કોમ્પિટિશનો મળેલા છે. મોસ્ટ ઓફ જેટલી કોમ્પિટિશનમાં પાર્ટ લેતી તે બધામાં નંબર તો આવતા.
બરાબર. હા હા હા, બરાબર છે. ઓકે. હવે એવું કહેવાય છે કે ભાઈ, એવું માને લોકો કે ભાઈ સાયન્સ કરતાં કોમર્સ સહેલું, તો તને શું લાગે, સહેલું હોય છે?
સહેલું તો કંઈ નથી હોતું. જો આપણે કરી લઈએ તો આપણા માટે સહેલું અને નહીં થાય તો અઘરું.
હમ. બરાબર છે.
આપણને એમાં ઇન્ટરેસ્ટ હોય તો આપણને જેટલો વધારે ઇન્ટરેસ્ટ હોય તેટલો આપણને વહેલું આવડી જાય ને વહેલું લાગે એમ.
હમ. આવડી જાય, હા, બરાબર છે. ઓકે, હવે બીજો એક સવાલ કે આ ઘણા બધા છોકરાઓ ઇંગ્લિશ મીડિયમમાં ભણતા હોય છે, બરાબર? અને ગુજરાતી મીડિયમમાં ભણતા હોય ને ઇંગ્લિશ મીડિયમમાં શું ફરક લાગે તને?
ઇંગ્લિશ ગુજરાતીમાં મને કોઈ ફરક નહીં લાગે. ગુજરાતી બી આપણી માતૃભાષા છે, એમાં બી ભણવાથી કોઈ આપણે નહીં કે ઇંગ્લિશમાં ભણીએ એટલે આપણને બહુ એમ આવડી જાય કે ઇંગ્લિશ વધારે આવડે.
હમ હમ.
ઇંગ્લિશ તો ગુજરાતી મીડિયમમાં રહીને બી આવડી જ શકે.
બરાબર છે. પણ બહાર જે જાય જાય છોકરાઓ તો એને લેંગ્વેજનો પ્રોબ્લેમ થાય છે?
થોડો ઘણો થાય, પણ હવે તો આપણામાં ધગશ હોય કે આપણે ઇંગ્લિશ શીખવું જ છે તો પછી આપણને આવડી બી જાય.
હા હા, આવડી પણ જાય, બરાબર ને? મોટાભાગના તો શીખીને જાય છે.
હા.
ચાલો, કોંગ્રેચ્યુલેશન, ખૂબ સારું રિઝલ્ટ છે. અને વગર ટ્યુશને લાવી એટલે બહુ મોટી આનંદની વાત છે કે ટ્યુશન વગર તો કેટલા છોકરાઓ નથી ભણી શકતા. આજે સબ્જેક્ટ એટલા બધા અઘરા હોય કે એના માટે ટ્યુશન લેવું જ પડે, પણ વગર ટ્યુશને તું લાવી એના માટે કોંગ્રેચ્યુલેશન.
Thank you.
અચ્છા, આપણા જે દીકરીઓ ભણે છે બીજી તારી જેમ, એને કોઈક મેસેજ આપવા માંગે છે?
ખૂબ મહેનત કરવાની અને ગમે તેટલા કોઈ પણ પ્રસંગ હોય તેને આપણે ઇગ્નોર મારીને આપણું જે કરિયર ઉપર વધારે ફોકસ કરવાનું.
હમ હમ હમ. બરાબર છે.
એ મમ્મી પપ્પા આપણા માટે આટલી બધી મહેનત કરે છે તો આપણે પણ એમને કંઈ આપવાનું હોય છે, તો એના માટે મહેનત કરવાની.
આપવાની ફરજ છે, સાચી વાત છે. બરાબર છે. ચાલો, મમ્મી પપ્પાનું નામ તો રોશન કર્યું તે, અને ભવિષ્યમાં હજી પણ શું સારું કેરિયર બનાવે એના માટેની શુભેચ્છા.
Thank you.
Mummy પપ્પાનું નામ રોશન કરે, આપણા રાજપૂત સમાજનું નામ રોશન થાય, બરાબર, એના માટેની પણ શુભેચ્છા. ખૂબ ખૂબ આભાર, thank you.
Thank.